Welcome to guys, આજનો વીડિયો ચાલુ કરીએ આપણે. આજ આપણે દેવાની છે માહિતી ખેડૂતો માટે સ્પેશિયલ છે. ખેડૂતોને વાડીએ માલ ભરવા માટેના ગોડાઉન વ્યવસ્થા સરકાર સહાય આપે છે ગોડાઉન બનાવવા માટે. એ અપ્લાય કરવા માટે આપણા મોબાઈલથી ઘરે બેઠા અરજી કરવા માટે આપણે સીધું ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. એ ઓપન કર્યા પછી અહીંયા સર્ચ ઉપર ક્લિક કરી અને ઈ ઈ ખે ખેડૂત ખે ખેડૂ ખેડૂત ઈ ખેડૂત ખેડૂત ઈ ખે તમે આવી રીતના ઈ ખેડૂત પોર્ટલ સર્ચ મારશો એટલે જે આ જે આ જે આ પહેલી વેબસાઇટ છે એના ઉપર ક્લિક કરશો એટલે ઈ ખેડૂત વેબસાઇટ ઉપર વયા જશો. ઓફિશિયલી છે ગવર્મેન્ટની, એના ઉપર વયા જજો. એટલે તમારે અરજી કરવા માટે ગોડાઉન માટે યોજનાઓ છે ને એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કર્યા પછી આવી રીતના આવી જશે, પેજ બીજું ખુલી જશે. એમાં છેલ્લે આ જે દેખાય છે, જે આ છે ને એ લેવાનું છે. એટલે આપણે આ લિંક ઉપર ક્લિક કરશું. આ લિંક ઉપર ક્લિક કર્યા પછી પહેલા જ નંબરમાં છે ગોડાઉન ગોડાઉન સબસ્ક્રીમ પચીસ ટકા કેપિટલ સબસિડી. એટલે એના માટે અહીંયા અરજી કરશું. એટલે આપણે અરજી કરવા માટે એકવાર પાછું આવું પોર્ટલ છે એટલે અહીંયા દબાવવાનું છે, અરજી કરો એના માટે. આવી રીતના કર્યા પછી ચાર ઓપ્શન છે. નવી અરજી કરવા ક્લિક કરો, અરજી અપડેટ કરવા ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો અને અરજી પ્રિન્ટ કરવા ક્લિક કરો. સૌથી પહેલાં આપણે નવી અરજી કરવી છે એટલે આના માથે ક્લિક કરશું. પેલી નવી અરજી ક્લિક કરો, નવી અરજી કરવા માટે ક્લિક કરો. પછી અહીંયા અરજદારની વિગત, અહીંયા અરજદારની વિગત, પછી અહીંયા જિલ્લો, અહીંયા પિનકોડ, અહીંયા ફોન નંબર, પછી અહીંયા તાલુકો નાખી દેવાનો, અહીંયા મોબાઈલ નંબર અને પછી અહીંયા ગામ પસંદ કરી લેવાનું, તમે જે ગામમાં રહેતા હોય એ ગામમાં. અને અહીંયા ઈમેલ આઈડી, ઈમેલ આઈડી નાખો ના નાખો હાલે. અને પછી પ્રોજેક્ટની વિગત, અહીંયા જિલ્લો પસંદ કરી લેવાનો, અહીંયા તાલુકો અને અહીંયા ગામ, અહીંયા પિનકોડ પસંદ કરી લેવાનો, અહીંયા જમીનનું ટાયલટ, જમીનનું ટાયલટ, પછી જમીનનો જમીનનો વિસ્તાર, અહીંયા ગમે એક તમારી રીતના પસંદ કરી લેવાનો, પોતાની કે ભાડાની. અહીંયા દબાવશો એટલે પોતાની જમીન છે કે ભાડાની જમીન છે એ ઉપર ક્લિક કરી લેવાનું, બેમાં થાય છે. ઓનની વિગત, એની વિગત ભરી દેવાની.
પછી અહીંયા હપ્તાનો નંબર, એટલે એક હપ્તે જોઈએ કે બે હપ્તે એ પ્રમાણે અહીંયા નાખી લેવાનું છે. અને અહીંયા લખવાની છે બેગની બેંકની વિગત. અહીંયા બેંકની વિગત એટલે લોન કેવી રીતે લેવામાં આવશે, એટલે લોન કેવી રીતે લેવામાં આવશે, લાભાર્થી દ્વારા બેંકમાંથી સીધું ધિરાણ લીધેલ છે, મંડળી દ્વારા ધિરાણ લીધેલ છે, એ બેમાંથી ક્લિક કરી લેવાનું અને જિલ્લો નાખી દેવાનો. અહીંયા બેંક બેંક પાસબુકનું હોય એ નાખી દેવાનું, બેંક પાંચ બાચ નાખી દેવાનું અને પછી બેંક બ્રાન્ચ બ્રાન્ચનું નામ લખી દેવાનું. પછી અહીંયા એ આઈએફસી કોડ નાખી દેવાનું. અહીંયા મંજૂર કરેલી લોનની રકમ નાખી દેવાની. અહીંયા લાભાર્થીઓને લોન ખાતા નંબર, લોન ખાતા એટલે તમારા બેંકમાં જે ખાતા નંબર હોય એ નાખી દેવાના. અહીંયા ચાલુ ખાતા નંબર એટલે ચાલુ ખાતા નંબર એટલે એ નહીં નાખી દેવાના અહીંયા ખાતા નંબર. પછી સેવ અરજી ઉપર ક્લિક કરી દેવાનું. સેવ અરજી ઉપર, પછી સેવ અરજી ઉપર ક્લિક કરશો એટલે સીધી તમારી અરજી સેવ થઈ જશે. પછી અરજી અપડેટની અરજી કન્ફર્મ કરવા માટે અહીંયા દબી દેવાનું, આ ત્રીજા નંબરનું છે અહીંયા. પછી અહીંયા અરજદારનો પ્રકાશ નાખી દેવાનો. અરજી નંબર એટલે તમે જે અરજી મોકલ સેવ કરશો એટલે એના એક મેસેજ આવશે નંબરનો, એ અહીંયા નાખી દેવાનો. પછી આ કેપ્ચર કોડ એ અહીંયા નાખી દેવાનો, સીધું અહીંયા દબી દેવાનું એટલે થઈ જશે. અને પ્રિન્ટ કરવા માટે પ્રિન્ટ કરવા માટે અહીંયા દબી દેવાનું. અહીંયા અરજી નંબર નાખી દેવાનો, આ કેપ્ચર કોડ અહીંયા નાખી દેવાનો, પ્રિન્ટ કરી લેવાનું. ગમે દુકાને જઈને પ્રિન્ટ થઈ જશે. તમારા ફાઇલમાં ડાઉનલોડ કરી લેશો એટલે ગમે દુકાને જઈને પ્રિન્ટ કરી દેશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ કરવા ના ભૂલતા અને શેર કરતા રહેજો. આ વિડીયોમાં આટલું જ. આપણે મળી આગલા.